સરકાર ના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ નિયામક રોજગાર અને તાલીમ કચેરી ગાંધીનગર હસ્તકની દાહોદ જિલ્લાની રોજગાર કચેરી દ્વારા સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા સાહિત યુવાનો માટેની

સાહિત્ય અને પ્રમાણપત્રો આપીને લશ્કરી કચેરી દ્વારા તાલીમાર્થીઓને શારીરિક તાલીમમાં દોડ પુલ અપસ લાંબો કુદકાની તાલીમ તેમજ લેખિત પરીક્ષા માટે ગણિત વિજ્ઞાન જનરલ નોલેજ કોમ્પ્યુટર અને અંગ્રેજી જેવા વિષયની બસ્સો ચાલીસ ફ્રી નિવાસી તાલીમ આપવામાં આવેલ છે આ નિવાસી તાલીમમાં રોજગાર કચેરી દ્વારા તાલીમાર્થી ફ્રી સાહિત્ય નાસ્તો ભોજન રહેઠાણ સુવિધા આપવામાં આવી તેમજ હાજરી ધરાવતા તાલીમાર્થી ડીબીટી દ્વારા દૈનિક સો સ્ટાઇક પણ ચૂકવામાં આવશે આ નિવાસી તાલીમ મળેલ તાલીમાર્થીઓને અગ્નિવીર આર્મી નેવી એરફોર્સ પોલીસ ફોરેસ્ટ તેમજ પેરા મિલિટરી ફોર્સ તેમજ સિક્યુરિટી ગાર્ડની ભરતી માટે તેમજ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થનાર છે અને આ નિવાસી તાલીમ યોજના સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા ગુજરાતના ઉમેદવારો માટે આશીર્વાદ રૂપ યોજના છે અહેવાલ દીપક રાવલ દાહોદ જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા આજરોજ ખાસ કરીને લશ્કરી ભરતી પૂર્વેની નિવાસી તાલીમની પૂર્ણવતી કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે આજના કાર્યક્રમમાં ખાસ કરીને ત્રણ ડિસેમ્બરથી જે ત્રીસ દિવસની નિવાસી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં દાહોદ જિલ્લાના સાહીઠ જેટલા ઉમેદવારો માટે ફિઝિકલ અને થિયરી તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે આ તાલીમ દરમિયાન ઉમેદવારોને રહેવાની જમવાની અને ખાસ કરીને સાહિત્ય ફ્રીમાં આપવામાં આવેલ છે સાથે સાથે ઉમેદવારો જેને એસી ટકા હાજરી પૂર્ણ કરેલ છે તેઓને દૈનિક સ્વરૂપે સ્ટાઈપ પણ આપવાનું આયોજન કરેલ છે આજના પ્રસંગે ખાસ કરીને ઉમેદવારોને પ્રોત્સાહન માટે

આ પોલીસ ગ્રાઉન્ડમાં લાવીને અમારું સિલેક્શન કરવામાં આવ્યું ત્યારે અમારું સિલેક્શન થયું ત્યાર પછી અમે ઠક્કર બાપા આશ્રમમાં રહેવા બોલાયા ત્યાં અમે રહેવા ગયા ત્યાર પછી અમારે જીકે ના ક્લાસ લેવામાં આવ્યા મેથના ક્લાસ લેવામાં આવ્યા સાયન્સના ક્લાસ લેવામાં આવ્યા તેમાં અમે જે બધું ભૂલી ગયા તે અમને ફરી એકવાર શીખવા મળ્યું તે અમારા માટે ખૂબ સારું છે ત્યાર પછી અમને રનિંગ માટે ત્રણ ચાર પીટીસર મળ્યા જે અમને રોજ દરરોજ રનિંગ કરતા રનિંગમાં અમારો ટાઈમિંગ જે ઓછો વધારે આવતો તો તેમાં અમારો ફેરફાર થયો અને આ રનિંગ મને ખૂબ સારું ખૂબ સારી એ બની રહ્યું તે માટે હું રનિંગ સરને પણ રનિંગ પીટી સરને પણ ખૂબ સારા ખૂબ સારો આભાર માગું છું માનું છું તેમજ અમને આ તાલીમ આપી તે બદલ હું જિલ્લા રોજગાર કચેરીના અધિકારી સ્ત્રીઓને પણ આભાર માનું છું અને જે રીતે અમને આ તાલીમ મળી તેવી જ રીતે અમારા મિત્રો કે ભાઈઓને પણ આવી તાલીમ મળે અને દરરોજ વર્ષે અને વર્ષે આ તાલીમ યોજાય તે માટે હું સાહેબને ને રિક્વેસ્ટ કરું છું